મોર્નિંગ ગાઈસ, જય માતાજી. તો આજનો બ્લોગ ચાલુ કરીએ હે, તો એન્ડ સુધી જોતા રહેજો. તો ગાઈસ, મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સારો વધારે સારો ગમે તો થોડો શેર કરી દેજો. તો ગાઈસ, ચલો આજનો વિડીયો ચાલુ કરીએ હે, તો એન્ડ સુધી બધા જોતા રહેજો. તો ગાઈસ, આજના ખૂબસૂરત વાતાવરણ હંગાથી આપણે વિડીયો ચાલુ કરીએ હે. અને જુઓ, વાદળો તો આવી ગયો છે. આજે વરસાદ નહીં આવ્યો, કાલે આખો દિવસ વરસાદ પડ્યો હતો. આવ ખાય. હા, તો ગાઈસ, ફૂલ તો મારા મસ્ત ખીલી જશે. અને જુઓ, ડાલું આવી ગયું છે. તો ચલો જઈએ લોકાચા, નકર ડાલામાં કોક જોઈ રહ્યું હોય ને તો બાકી વિડીયો બનાવસ. તો ગાઈઝ, હું જઉં છું આજે રાવણામાં, બેસણામાં જઉં. તો વિડીયો તો તો બનાવાય તો નહીં, એટલે મળે આઈ. તો ચલો ગાઈસ, આપણે જઈએ બેસણા. તો ગાઈઝ, અમે જો તો બેસનામાં બેસનામાં જઈ અને આવી ગયો. અમે ઘેર આવી ગયો. વહેલા જતો તે વહેલા જઈને આવી ગયો. વિડીયો બેસનાનો નહોતો લેવાનો, એક ના લીધો. જય માતાજી ગાઈસ. તો જમવાનું થઈ ગયું છે, તો ચલો ગાઈસ, બધા જમવા. તો આજે શું બનાવ્યું અમે એ જોઈ લો. આ જુઓ, ટોકરીમાં દેખો, કેરીઓ દેખો. અત્યારે અમારે એવી કાચી કેરીઓ આવી છે. તો ચલો ગાઈસ, બધા જમવા. આજે હું શું બનાવીશ? તો કાંઈ જમવાનું તો તૈયાર થઈ ગયું છે અને ચલો બધા જમવા. જો, પહેલાં તો આજ તો લસણની ચટણી બનાવી દીધીશ. અને આજ તો હું તમને બતાવું કે આજ મેં સિંગ ભજીયાનું શાક બનાવીશ. કેમેરો હરખો ફાવતો નહીં. સિંગ ભજીયાનું શાક બનાવી શકાય છે આજ તમે જુઓ. સિંગ ભજીયાનું શાક અને રોટલી. તો ચલો ગાઈસ, આજ તો બધા જમવા.
ગાઈસ, બપોર તો થઈ ગયું છે, એકદમ વાતાવરણ શાંત થઈ ગયું છે ને તો વરસાદ આવતો નહીં. કપડો તો બધો સુકાઈ ગયો. તો ચલો ગાઈસ, થોડી વાર આરામ કરી લઈએ, પછી વીડિયો પાછો બનાવીએ. બપોર થઈ ગયું છે, ખાઈ પીને નવરા થઈ ગયો છીએ, તો ચલો થોડી વાર આરામ કરી લઈએ. જય માતાજી ગાઈસ. તો જુઓ, આજ તો બપોરે તો એવો તડકો કાઢ્યો તો, અરે વરસાદ આવ્યો તો, અને અત્યારે તડકો કાઢ્યો, એકદમ ચોખ્ખું વાતાવરણ કરી નાખ્યું, મસ્ત ચોખ્ખું વાતાવરણ કરી નાખ્યું. જો ગાઈસ, તડકો દેખાય ને, સુરત દાદા વાદળો શેવો કરી નાખ્યો, તડકો છે તારી, મસ્ત વાતાવરણ કરી નાખ્યું. આખી સ્કૂલી અત્યારે પાછી શોખ બોલો. તો ગાઈઝ, અમાર જીઓનું જીઓના નેટમાં પ્રોબ્લેમ થઈ ગયો છે. જીઓના ટાવરોમાં શીખવે તો નેટ જ આવતું નહીં. ચાર પાંચ દિવસથી એવું થાય ને તો નેટ જ આવતું નહીં, તો શું કરીએ? તો કોઈનો વીડિયો જોવાય ના જોવાય તો બધા માફ કરી દેજો. જેમ કે સવારે ટાવર આવે તો હું ખાલી મારો વીડિયો જોતો કરીને કલાકે મારો વીડિયો અપલોડ થઈ જશે, તો નેટ જ આવતું નહીં. અને આવે ને તો રાતે નવ દસ વાગે આવે, તો દસ વાગે પેલું એ કરો ઊંઘે. ગામડામાં તો નવ દસ વાગે ઊંઘવાનો ટાઈમ હોય, એટલે ગાઈસ બહુ પેલી થાય હે. અને અમારા જીઓનો પ્રોબ્લેમ શિખર કેમ થયો તે નેટ જ નહીં આવતું બધા જીઓના ટાવર, જેના જીઓના ફોન પેલો કેડ ને એમાં કોઈને આવડતું જ નહીં, ટાવર આવતું જ નહીં. તો અમારે એવો પ્રોબ્લેમ થયો, ટાવરોમાં પ્રોબ્લેમ થયો કયો જીઓ વાળાએ પ્રોબ્લેમ કર્યો એ ખબર નહીં, પણ પ્રોબ્લેમ થઈ ગયો છે. તો કોઈનો હાલ હમણાં વીડિયો ના જોવાય તો બધા માફ કરી દેજો, કેમ કે ટાવર વગર હું વીડિયો જોવાનો. મધી કલાકે હરખું નેટ આવતું નહીં, પાંચ મિનિટે નેટ આવતું હોય ને તો પાંચ દસ મિનિટે કોકનો આપણે વીડિયો જોઈ શકીએ, પણ મથી ના આવે. અને આ જુઓ, તડકો સર પાછી ફરફણ બારિશ ચાલુ થઈ ગઈ. મથીન કરીને હું કપડો વય સૂકવ્યો હતો, તન તડકો અને બારિશ બે ભેગું આવવા મળ્યું. અને ખિસકોલી શિખર બોલ બોલ કરે. અને આટલે ચકલી એક બે રહી.
તો ગાઈસ, કોઈનો વીડિયો ના જોવાય તો માફ કરી દેજો. તો ગાઈસ, તડકો છે મસ્ત કાઢી નાખ્યો છે. તડકો દેખાય ને, અને ઝાડે એકદમ સુરત દાદા કેવા દેખાય. તડકો કાઢી નાખ્યો છે તારે મસ્ત મજાનો. બપોરે તો વરસાદ આવ્યો હતો અને અત્યારે તો તડકો કાઢી નાખ્યો. તો કઈ અત્યારે તો તડકો કાઢી નાખ્યો જુઓ. આખો દિવસ વાદળો હતો અને અત્યારે સુરત દાદા હાથમાં થયા ને એટલે તડકો કાઢી નાખ્યો છે. તો ગાઈસ, સોજના સાત વાગવા સાત ઉપર થઈ છે અને જુઓ, આજ તો વાતાવરણ સુરત દાદા તડકો કાઢી દીધો હો. આજે સુરત દાદા હાથમાં નહીં, હજી આટલા દેખાય. જો આટલા સુરત દાદા દેખાય. તો કઈ સુરત દાદા હાથમાં આવી ગયા છે અને વાદળો એટલો મસ્ત લાગે છે ને વાતાવરણ આજ મસ્ત લાગે છે. અને આટલે જો આ હાડી બીસ બી ત્રીસ ચોથ ત્રીસ ચોથ થઈ જઈ આજે. તો જુઓ, ત્રીસ ચોથે દેખાય છે આજે. આજે એકદમ ચોખ્ખું વાતાવરણ કરી નાખ્યું. જોડે આજ વરસાદ જ ના આવે ને એવું વાતાવરણ કરી નાખ્યું. અને આટલે એટલે મસ્ત વાદળો કરી નાખ્યો, મસ્ત વાદળો મસ્ત. મસ્ત બધો મસ્ત લોકેશન, વાદળો બધો મસ્ત થઈ ગયો છે. મસ્ત વાદળો થઈ ગયો છે. આજે કોઈ એમ કહે જ ના કે અત્યારે વરસાદ આવ્યો તો, એટલો ચોખ્ખું વાતાવરણ કરી નાખ્યું. તો કાંઈ જીઓનું નેટવર્કનો પ્રોબ્લેમ હોય તો કોઈના વીડિયો હું ના જોયા હોય તો એ માફ કરી દેજો, બધો સપોર્ટ કરતા રહેજો. કેમ કે મારા વીડિયો આવતા નહીં, ફોનમાં નેટ જ નહીં પકડાતું. અમારા ગામમાં બધાને એવું થયું છે, જેટલો જીઓનો હોય ને એટલો બધાનો નેટ જ પકડાતું નહીં. તો ગાઈઝ, બધો જેના વીડિયો ના જોયા હોય માફ કરી દેજો, મારા વીડિયો જોતો રહેજો. કેમ કે આજે નેટ પકડાતું જ નહીં હમુદું એટલે. તો ગાઈઝ, બધા સપોર્ટ કરતો રહેજો.
તો ગાઈસ, સોજનાનો ટાઈમ થઈ ગયો છે અને આજ તો મસ્ત ખુલ્લું વાતાવરણ થઈ ગયું છે, એકદમ ચોખ્ખું, કે જોણે વરસાદ જ ના આવ્યો હોય. મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. તો ગાઈઝ, મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો આગળ શેર કરી દેજો. તો મળે કાલે નવા વિડીયોમાં. જય માતાજી, જય જોગણીમાં. તો ગાઈઝ, જીઓનું ટાવર આવતો નહીં, પ્રોબ્લેમ થઈ ગયો છે, તો મારો વિડીયો મોરો વહેલો આવતો હોય તમે બધું જોઈ લેજો. તો ગાઈઝ, મળે કાલે નવા વિડીયોમાં. તો બધાને જય જોગણીમાં.